તો આપણે કુલ ખર્ચો ગણીએ તો આપણે, અને આ ભાઈ છે ને જે માલ કાપે ને પેલા કોમેડીમાં કામ કરતા કરતા ને.
અને અંદર રહોડામાં.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છે બધા? મજામાં મજામાં છે. તો સ્વાગત છે તમારું મારા એક આ નવો લુકમાં. તો સવાર સવારમાં આપણે જમી લીધું છે અને આપણે કામ શરૂ કરી દીધું છે ઘરનું. તો અહીંયા જો રસોડામાં પ્લાસ્ટર કરવાનું છે અને અહીંયા રેતી પણ ચડાવવાની છે. જો રસોડું છે, આ નાવણિયું છે, ટોયલેટ આ દાદરાની પાછળ છે. ધનુબેન ને શેલુબેન જો શું કરો
હું તો પગલા પાડું છું.
નખરા. તો સિમેન્ટ પણ આવી ગઈ છે, બહાર ઠલવે છે. આજે બધો સામાન કાઢી લીધો આપણે ઓલા ઘરમાં લઈ, અને નીતાબેનને કપાસમાં લઈ તેડાવવા પડ્યા ઘરે. આ રસોડામાં રેતી ઘણો સામાન પડ્યો હો, તો એ કઈ મારી મમ્મી ખાલી ન કરીએ કે, એટલે નીતાબેનને બોલાવવા પડ્યા કપાસમાંથી. અને અમારા શેરલબેન, મને એ નથી સમજાતું, વેકેશન ખુલી ગયું તોય તમે હોસ્ટેલમાં કેમ ન ગયા? તો એ તો હોસ્ટેલમાં નહીં જાય કે મને હોસ્ટેલમાં જરીએ નહીં ગમતું. તો હવે જોઈ સહી એને શું તે પ્રતિયોગિતા હે સિંગિંગમાં કે એમ થાય, તો પ્રતિયોગિતામાં તો જવું જ પડશે. પછી અહીંયા સર્ટી લઈ લેવું, કેમ કે એને ના નહીં ગમતું તો આપણે પછી કાંઈ પરાણે ભણાવાય નહીં. ખાતાનું સાચું કે?
હસુ.
હમ તો આપણે સિમેન્ટ કંઈક આવી મગાવી છે, હાથી કાંઈ એવું કંઈક છે, અને સિમેન્ટ લઈને આવે છે. માલ ખાપે છે, માલ બનાવવાનો છે. અને અહીંયા અમારા સુરાભાઈ, તો અમારા હગાત કડિયા છે. આમ તો બધા હગાત મળે અહીંયા અમારા ગામમાં લીધથી. તો જો અહીંયા અત્યારે માલ કાપવાનું કામ શરૂ કરી દીધું.
અને અંદર રહોડામાં.
અને આ ભાઈ છે ને જે માલ કાપે ને પેલા કોમેડીમાં કામ કરતા કરતા ને, હા શું કહો કરતા કે? તો આપણે રસોડામાં બે દિવાલ કરી નાખી છે અને હજી માલ એકલો છે.
અમારે રાઘુ દાદાની રહી ન્યા.
અને અહીંયા અમારા ચાલુબેન
એની પેલા એલો ભણું ભણ ને ડેલો એમાં રહેતા, એ અમારો જ હતો.
ગલુ ગલુ કોલો કોલો.
પછી વેચી દીધો.
તો આ છે કાળું કાળું
બધા ન્યા રહેતા પેલા.
અમારો ડોગી યો
કેવું મસ્ત ગલુડિયું છે. તો આપણે અમારે અમારે હેરીમાં કેટલાય ગલુડિયા છે આમ તો, એના માટે છે ને ઓનલાઈન બિસ્કિટ મગાવવા છે.
પાળવું હે. અઢાર હે અઢાર.
ડોગ ડોગના બિસ્કિટ આવે ને. હેલો, તો અત્યારે વાગી ગયા છે એક એક અને ત્રીસ મિનિટ કે એવું કંઈક થઈ ગયું છે.
બે મકાન હતા.
અને અહીંયા જો બધા વયા ગયા જમવા એવડાય, અને માલ એટલો હજી પડ્યો છે. તો કડિયા વયા ગયા જમવા અને આપણે પણ જમવા બેસી ગયા છીએ. તો સૌની ફેવરેટ, બધાની ફેવરેટ તિખારી, તો અમારા શેરબેને બનાવી છે તિખારી.
અહીંયા જદાઈ પડી.
હમ તો જો આવી કંઈક તીખારી બનાવી છે અને આ છે દેશી ડુંગળી અને આ છે દહીંને ગોળ નાખેલું ઘોળું કહેવાય કે એ જ કંઈક.
અને શું કહેવાય ખબર? ઘોડું. ઘોડું, હા ઘોડું.
અહીંયા બધું હવે ઓલું ઘર ખાલી કરવાનું છે આપણે. આ ઘર તો બધોય સામાન આમાં ખાલી કરી નાખો, કેમ કે આમાં લાદી અને કૂપી સારે કોર મારવાની છે અને આમાં લઈ આપણે બધોય સામાન કાઢવાનો છે. હજી તો અહીંયા એટલો સામાન મૂક્યો ને તો એ કેટલી તાણ પડે પડે એમાં. તો જો હજી બધો એ રૂમની રૂમની અંદરની સામાન બધો કાઢવાનો છે. ક્યારે કાઢીએ એનું કંઈ નક્કી નથી. આ રૂમનું કામ શરૂ કરી દે છે ને એટલે એ રૂમ ખાલી કરવા માંડી. આમાં લાદીને એવું બધું આવી જાય એટલે મસ્ત મસ્ત ઘર થઈ જાય આપણું. હા,
બહુ મસ્ત થઈ જશે. પછી હું હે ને એમાં પોતા કરીને વાળવા માંડીશ.
તો આવું કંઈક છે ને. ચાલો હવે મને લાગી ગઈ છે ભૂખ, તો હવે જમી લઉં. તો તીખારી હતી તો મારી ફેવરેટ હતી અને બસ હવે જમી લીધું તો હવે ઘડીક સુઈ જઈએ. અને મારા સેજલબેન જો નખરા કરે, લે લે લે. ઓહ, ગુડ મોર્નિંગ. તો પછી કાલે બપોર પછી કંઈ ટાઈમ જ ન રહો ને વિડીયો શૂટ ના કરી શકો. અને બસ આજે કેટલું કામ પોગી ગયું. રસોડામાં સારી દિવાલ કરી નાખી છે અને પાછું કામ શરૂ થઈ ગયું છે અહીંયા. જો હવે બહાર પ્લાસ્ટર આ કરવાનું છે એટલું. તો અહીંયા માલે બની ગયો છે બધું કમ્પ્લીટ.
મારે ઉપર
હમ
ઓલો માલ ઉપર ઉડશે.
તો અહીં આ કેવી રીતે કામ કરી દે.
કે નહીં, મારી બેન નિશાળે ન જતી, મારી બેન એમ કે
કાલે છે ને અમારે સેજલબેનના સાહેબ આવ્યા હતા.
એ વહી જતી હોય. હા, ઓય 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 ઓય, નિશાળ વહી જતી હોય
કેટલાય સમજાવે
એમ નહીં, પણ તો એને અહીંયા ભણવું તો પછી તો પછી ઓલું સલટી લઈ આવે
હોસ્ટેલે બધા
તો પણ સલટી તો એ પછી શું કરે, આપી જ દે ને. આ તો
તે પણ તો અહીંયા જ વહી જતી હોય. કેમ ને કે હું સલટી તમને હું પછી જમા કરાવું.
આયા તો હોય છે, આયા તો દોડીને જાય, આયા તો એને બહુ હાલ લાગે.
હા તે તો હા તે તો અહીંયા મોકલી દેવાની,
ઓલું તો ના, એને બાર સુધી કાંઈ ટેન્શન જ નહીં એને, અમારે કોઈ નહીં.
પણ ના એને જાવું નહીં તો પછી તો શું કરશું?
એ તો મારે વાંધો છે, સલટી તો એ આપી દે. આ તો સમજાવવા આવ્યા, કદાચ સમજે તો એમ. ને એ સાહેબે આને ખબર નહોતી, આને કીધું ઈ કે ગીતમાં વારે લખાવેલું છે ભાવનગર.
અમારે સેજલબેનનું સાહેબે નામ લખાવી નાખ્યું પ્રતિયોગિતામાં. તો સેજલબેનનો અવાજ સારો છે ને એનો રાગ પણ સારો છે, તો સિંગિંગમાં એનો વારો લખાવેલો છે. તો જો અત્યારે થયા છે સાડા અગિયાર અને જો એટલું કામ થયું છે. હજી અહીંયા એટલું બાકી છે ને એટલું કામ પત્યું છે. તો ચલો કન્ટિન્યુ કામ કરવા માંડે છે. અત્યારે વાગી ગયા છે ત્રણ અને આપણે પ્લાસ્ટર એટલે કામ પોગી ગયું છે અને આપણી લાદી આવી ગઈ છે. અહીંયા જો ઉતારવા માંડ્યા છે બધા લાદી.
તો જો આવી કંઈક લાદી છે ને, બધી લાદી ઉતારી લીધી છે. અડધી લાદી અહીંયા મેકી અને અડધી લાદી માથે, અને આ છે સિમેન્ટ.
આ હતા ભાઈ બેઠા.
થાકી જા કે
ના તો થાકી જાય ને, લે થાકી જા કે.
કેટલી બહાટી લાદી ગઈ અને મારી નીતા બેન થાકી જા.
મેં તો ખાલી થોડીક ચાર પાંચ ચમચી વેઈ તોય તે લાલ સીટકા થઈ.
હમ તો બ બહાટી બોલાયો બાકાજી.
દસ રૂપિયા વે કે વે.
દશરથભાઈ એક લાદી વેઈ તા બેસી ગયા હેઠા.
મેં કે લાદીને વે. તો ઓલા પણ પ્લાસ્ટર કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણો લાદીનો સામાન ને એવું જો એટલો આવી ગયો છે એ તો ખબર જ છે. અને બાકી ઘણો ખરો સામાન હજી આવવાનો છે. તો આપણે કુલ ખર્ચો ગણીએ તો આપણે એટલો કંઈક થવાનો છે, એટલો ખર્ચો અંદાજિત કહું છું, ત્રણ લાખ જેટલો ખર્ચો કદાચ અંદાજિત થઈ જશે. અને સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે તમને આગલા વિડીયોમાં ખબર પડશે કે આ ત્રણ લાખ મારી પાસે કેવી રીતે આવ્યા ને કેવી રીતે આ બધું કામ ચાલુ કર્યું અત્યારે. તો સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે આગલા વિડીયોમાં તમને ખબર પડી જશે. તો બસ આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પાછા એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને તમારે જાણવું હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.